હેલો મિત્રો, ફરી એક વિડીયોમાં સ્વાગત છે. તો આપણે શીખીશું કે મકર સંક્રાંતિનું whatsapp status કેવી રીતના બનાવવું. તો તમે જોઈ રહ્યા છો તે જ આપણે whatsapp status બનાવવાનું છે. તો તમે આવું કેવી રીતના બનાવશો તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનીકલ ગોગા support ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. હું છું તમારો ગુજરાતી, તો ગુજરાતીને સપોર્ટ કરજો મિત્રો. તો આપણે ચલો ક્રાઇન માસ્ટરને ઓપન કરવાનો છે અને ક્રાઇન માસ્ટરને ઓપન કરો એટલે ન્યૂ પેજ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને સોળ નવની સાઇઝ લેવાની છે. સોળ નવની સાઇઝ લેશું એટલે પહેલાં જ નંબરમાં આપણે જવાનું છે અને બ્લેક કલરનું બે બેકગ્રાઉન્ડ લેવાનું છે અને તમારે જેટલું whatsapp status લાંબુ કરવું છે તેટલું આપણે whatsapp status લાંબુ કરી લેવાનું છે. અને પછી લેયર ઉપર ક્લિક કરવાનું છે અને સ્ટીકર તેના ઉપર ક્લિક કરવાનું છે. આ તમારે બધા ક્યાંથી ડાઉનલોડ કરવાના છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો પહેલાં તમારે બોર્ડર લગાવવાની છે. તો આપણે ફ્રેમ જોઈએ તો કઈ ફ્રેમ સારી છે, તો મને આ ફ્રેમ સારી લાગે છે. તો પછી તેને આપણે લાંબુ કરી લેવાનું છે. આપણે સ્ટેટસ છે તેટલું તેટલું લાંબુ કર્યા પછી મિત્રો તમારે લેયર ઉપર પાછું ક્લિક કરવાનું છે અને સ્ટીકર તેના ઉપર ક્લિક કરવાનું છે અને આ આર્યા આપણે ફ્લેશ તે તેના ઉપર ક્લિક કરી તેને ઝૂમ કરી લેવાની છે. ઝૂમ કરીને પછી તેને લાંબી કરી લેવાની છે. લાંબી કર્યા પછી મિત્રો તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે અને મીડિયા મીડિયા ઉપર ક્લિક કરવાનું છે. તો મારે કઈ ફોટો છે તે હું જોઉં છું. એડિંગ તેના ઉપર ક્લિક કરું છું અને આ ફોટો છે તો તમારે આવી ડાઉનલોડ કરી લેવાની છે ફોટો ગૂગલ ઉપરથી. તો મેં ઝૂમ કરી લીધી છે. ઝૂમ કરીને તેને પણ લાંબી કરી લેવાની છે. આપણે સ્ટેટસ છે તેટલું. પછી આ ફોટો લીધો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને નીચે જવાનું છે. બે બેકગ્રાઉન્ડ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને બીજા નંબરનું મલ્ટીપ્લે તેના ઉપર ક્લિક કરવાનું છે અને આપણે બેકઅપ જઈએ છીએ અને પછી ઉપર જવાનું છે. આ બીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને નીચે જવાનું છે. આ નીચેથી બીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો પછી લેયર ઉપર ક્લિક કરવાનું છે. લેયર ઉપર ક્લિક કરશો એટલે સ્ટીકર છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે હેપી makar sankranti તેના ઉપર આપણે જઈએ છીએ અને અહીંથી પતંગ, તો આપણે એક પતંગ લઈ લઈએ છીએ. તમે આવો પણ પતંગ લઈ શકો છો, આવો પણ લઈ શકો છો. તમને મનપસંદ હોય તેવો પતંગ લઈ લેવાનો છે. તેને સહેજ નાનો કરી લઈએ છીએ અને તેને સહેજ ત્રાસો કરી લઈએ ને ખૂણામાં પતંગ લગાવીએ.
તેને પણ આપણે લાંબો કરી લેવાનો છે. લાંબો કર્યા પછી મિત્રો આ થ્રી ડોટ દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને પહેલા નંબરમાં ડુપ્લિકેટ તેના ઉપર ક્લિક કરવાનું છે. તેને આણી સાઈડ કરી લેવાનો છે. તે કર્યા પછી મિત્રો તમારે પાછું લેયર ઉપર જવાનું છે, સ્ટીકર તેના ઉપર ક્લિક કરો. તો હું અહીંથી લઈ લઉં છું, કયું છે તો મિત્રો મેં આ લઈ લીધું છે. આ લેયર પાળા છે તેના ઉપર. પછી આપણે આ ફૂલડું લઈ લેવાનું છે. ફૂલડું લઈને તેને આપણે નાનું કરી લઈએ. નાનું કર્યા નાનું કરીને આને સાઈડ ખૂણામાં આપણે ગોઠવી લેવાનું છે. તેને પણ આપણે લાંબુ કરી લેવાનું છે. લાંબુ કર્યા પછી થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો અને ડુપ્લિકેટ તેને ડુપ્લિકેટ કરી લેવાનું છે. તેને આ બાજુ સાઈડમાં કરી લેવાનું છે. તેને સાઈડમાં કર્યા પછી આપણે લેયર ઉપર ક્લિક કરવાનું છે અને ટી ટી એટલે ટી છે ટેક્સ્ટ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને હવે લખવાનું છે આપણે હેપી હેપી makar sankranti. તો આપણે હેપી મકર લખ્યું છે અને પછી ફ્રન્ટ બદલવાનો છે. તો આપણે ફ્રન્ટ ડબલ એ લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને હવે તમારે આની અંદરથી કયો ફ્રન્ટ રાખવો છે તે પણ તે તમે રાખી શકો છો. તો હું ગમે તે ફ્રન્ટ લઈ લઉં છું. પછી આપણે તેને ઝૂમ કરી અને સેજ ત્રાસું કરી લેવાનું છે. ત્રાસું કરી લેવાનું, પછી તેને પણ આપણે લાંબુ કરી લેવાનું છે. લાંબુ કરી લીધું છે. પાછું લેયર ઉપર ટેક્સ્ટ ઉપર તો તેને આપણે કોપી કરી લીધી છે. પછી તેને ઝૂમ કરી લેવાનો છે. ઝૂમ કરી લીધું છે. તેને આપણે કલર બદલવો છે. તો આપણે જે કલર રાખવો તે તમે પણ રાખી શકો છો કલર. પછી આપણે નીચે જવાનું છે, ટી તેના છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને આ ઓપ્શન બંધ છે ચાલુ કરવાનું છે. અને અહીંથી કલર તમે બદલી શકો છો. કલર બદલ્યો છે આપણે, તેને પણ આપણે લાંબુ કરી લેવાનો છે. આપણે હેપી મકર છે તેના ઉપર આપણે કલર બદલવો છે તો આપણે તેને પણ કલર બદલી લઈએ. પછી આપણે નીચે જવાનું છે, ટી વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ચાલુ કરો. વ્હાઇટ કલરનો કલર લઈ લઉં છું.
ને તમારે હવે ફોટો રાખવો છે તો તમે પણ હવે ફોટો રાખી શકો છો. આપણે લેયર ઉપર ક્લિક કરો અને નીચે પેન્સિલવાળું આઇકન દેખાય તેના ઉપર ક્લિક કરવાનું છે અને આ પેન્સિલ દેખાય તેનાથી આપણે હવે ચોરસ કરી લેવાનો છે. અહીંથી તમારે કલર જે રાખવો તે રાખી શકો છો. ને અહીંથી તમારે ફ્રેમ કઈ જાડી પતળી બનાવવી છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે ને એક આગળથી આવી રીતના આપણે ક્લિક કરવાનો છે. ક્લિક કરીને સહેજ આપણે ત્રાસો કરી લેવાનો છે. ત્રાસો કરશો તો આવી રીતના થઈ જશે. ને તમારે જો તમારો ફોટો ગોઠવવો છે તો તમે અહીં પણ ફોટો રાખી શકો છો. ને આપણે ગ્રીન સ્ક્રીનમાં બનાવવો છે તો તમે ગ્રીન સ્ક્રીનમાં પણ બનાવી શકો છો. તો આપણે તેને ડિલીટ કરી લઈએ અને ગ્રીન સ્ક્રીનમાં કેવી રીતના બનાવવો તો આપણે લેયર ઉપર મીડિયા ઉપર ક્લિક કરીએ છીએ ને પછી આ પહેલા નંબરનો છે, પછી આપણે વ્હાઇટ કલરનો લઈ લઈએ છીએ. તો ગ્રીન સ્ક્રીનમાં બનાવવાનો તેને ઝૂમ કરી લેવાનો છે. ઝૂમ કરી લીધા પછી કલર બદલો તેના ઉપર કરી અને ગ્રીન કરી લેવાનો છે કલર. તો મિત્રો જો ગ્રીન બની ગયું છે અને તેને પણ આપણે લાંબુ કરી લેવાનો છે. લાંબુ કરી લીધું છે. તો હવે આપણું whatsapp status બની તૈયાર થઈ ગયું છે. તો કેવું બન્યું છે તો આપણે ચેક કરીએ. જો મિત્રો બનીને તૈયાર થઈ ગયું છે. તમારે જો સંગીત ગોઠવવું છે તો ઓડિયો છે તેના ઉપર ક્લિક કરો અને અહીંથી તમે ડાઉનલોડ કરેલો છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અને તમારે આ બધા ડાઉનલોડ કરવા છે તો લેયર ઉપર ક્લિક કરો અને સ્ટીકર તેના ઉપર ક્લિક કરવાનું છે અને ખૂણામાં દેખાય છે તેના ઉપર ક્લિક કરશો તો તમારા બધા આવી જશે. તો મિત્રો તમને માહિતી કેવી લાગી તમે મિત્રો કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો.